હાલો હાલો, સમાધાનના આંબાનો વીડિયો બનાવવો જોઈશે ને?
હા હા, બનાવો બનાવો.
નીકળશે ને યુટ્યુબમાં જાય ને. હા, એ આવશે હમણાં. તારે તો ચાલુ થઈ જાય. ચલો જય બાપુ.
બોલો બોલો. અમારી વાડી આંબા સોપાય છે.
એમ?
હા.
કેટલા સોંપ્યા?
300.
હા હા, પાણી પાણી પાછા પાતા રહેજો.
હા, પાવાનું હોય તો એમાં તો કોને ઘટે.
હા.
તમે બાજુ કેમેરો કરો.
મારી બાજુ ને હું બોલું એ આવી જાય ને. પાણી ચાલુ કરી દીધું, પાણી ચાલુ કરી દીધું. પાવા મળો, પાવા મળો. તમારું શું કહેવાનું છે આમાં? તમે આવી ગયા, આવી ગયા આમાં કાંઈ તમને આમાં વાંધો શું છે? અમારે ટીવીમાં જાઓ તો. કયા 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 આમ પાસે તમે જરા કયો અમને.
સોનપરી બધી પૂરી છે સામે.
આશાપુરી,
આશાપુરી છે, હાફૂસ છે,
જમાદાર છે, સોસા છે, જમ્બો છે.
નાના લખેલા છે ઓલા ટીકરીયા.
હા. સરસ.
આ ભાઈને કે આ ભાઈ તમને કાંઈક કે.
એ ભાઈ કાંઈક શરમાય છે. આમાં ડારમાંથી પાણી આવવાનું છે.
હા, ત્યાં પાણી આવવાનું છે.